હેલો મિત્રો, સ્વાગત છે મિત્રો મારા એક નવા એક વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, આજ બ્લોગ આપણે શૂટિંગ કરીને કહો સવાર બધા મિત્રોને ગુડ મોર્નિંગ. જો મિત્રો, આપણી વાડી છે. મિત્રો, આપણે બીજી વાડી આવી જશે મિત્રો, જે ધાણામાં દવા છાંટવાની છે. જો મિત્રો, આ વાડી છે બીજી આપણી. મિત્રો, આ ધાણા વાયેલા છે, તેમાં દવા છાંટવાની છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, દવા છાંટતા છાંટતા મિત્રો આપણે ઘડીક પરો ખાઈ લઈએ મિત્રો. અને મિત્રો, તમે કોમેન્ટ કરી દો મિત્રો, તમે શિયાળો પાક શું શું વાવ્યું મિત્રો? અમે તો મિત્રો ધાણા વાયા અને ડુંગળી, તો કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે દવા છાંટીને આવી ગયા મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા મિત્રો. જઈએ છીએ મિત્રો આપણે ગામમાં. તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, આપણે ગામમાંથી મિત્રો આવી ગયા ને હવે મિત્રો ખાઈને આપણે મિત્રો આવી ગયા વાડીએ પાણી વાળો. જો મિત્રો, આ પાણી ચાલુ છે મિત્રો. લાઇટ વહી ગઈ મિત્રો. લાઇટ આવી ગઈ છે મિત્રો. એ મિત્રો, પાણી ચેક કરો તમે. હલો હલો હલો. મિત્રો, વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.